ભગવાન શ્રી કૃષ્ણને તેમના જીવનકાળ દરમિયાન કેટલાક શ્રાપો મળેલા, જેના વિશે આજે આપણે જાણીશું. ભગવાન વિષ્ણુનો જન્મ દ્વાપર યુગમાં શ્રી Krishna તરીકે થયો હતો. આ ભગવાન વિષ્ણુનો આઠમો અવતાર હતો. જ્યાં એક તરફ દ્વાપર યુગ કૃષ્ણના લીલાથી ભરેલો હતો, તો બીજી તરફ શ્રી કૃષ્ણને પણ તેમની લીલા અને ધર્મની સ્થાપનાના માર્ગમાં કેટલાક શ્રાપનો સામનો કરવો પડ્યો હતો. વાસ્તવમાં શ્રી Krishna શ્રાપ અથવા કોઈ પણ દુન્યવી લાગણીઓથી પર છે, પરંતુ તેમ છતાં માનવ શરીરમાં બંધાયેલા હોવાને કારણે તેમને આ શ્રાપનો પોતાના પર લીધા અને તેનું પરિણામ ભોગવ્યું. તો ચાલો જાણીએ જ્યોતિષ્ય રાધાકાંત વત્સ્ય પાસેથી ભગવાન શ્રી કૃષ્ણને કયા શ્રાપ મળ્યા હતા. શ્રી કૃષ્ણને મળેલો પહેલો શ્રાપ. શ્રી કૃષ્ણને બાળપણમાં પ્રથમ શ્રાપ મળ્યો હતો. ખરેખર એક વખત ઋષિ દુર્વાસા ગોકુળની બહાર તપસ્યામાં મગ્ન બેઠા હતા, ત્યારે શ્રી કૃષ્ણને પોતાની મસ્તી અને બાળલીલા દ્વારા ઋષિ દુર્વાસાનું ધ્યાન તોડી નાખ્યું હતું. ત્યારબાદ તેમણે શ્રી કૃષ્ણને શ્રાપ આપ્યો હતો કે જે માતાથી લાડથી તે આટલો તોફાની બન્યો હતો, તે જ માતાથી તે ઘણા વર્ષો સુધી દૂર રહેશે. એક ઋષિએ આપેલા આ શ્રાપને પૂરો કરવા માટે શ્રી કૃષ્ણએ ગોકુળનો ત્યાગ કર્યો હતો. શ્રી કૃષ્ણને બીજો શ્રાપ મળેલો. શ્રી કૃષ્ણને કૌરવ માતા ગાંધારી તરફથી બીજો શ્રાપ મળ્યો હતો. મહાભારતમાં ગ્રંથ મુજબ જ્યારે ગાંધારીએ કૌરવ વંશની વધુઓને રડવાનો અવાજ સાંભળ્યો, ત્યારે તેને શ્રી કૃષ્ણને શ્રાપ આપ્યો કે તેઓ ભગવાન છે અને જો તેઓ ઈચ્છતા તો આ આપત્તિને રોકી શકતા હોત, યુદ્ધ વિના પણ ધર્મની સ્થાપના થઈ શકતી હોત. એમ કહીને ગાંધારીએ શ્રી કૃષ્ણને યદુવંશના વિનાશ માટે શ્રાપ આપ્યો. શ્રી કૃષ્ણએ પણ આ શ્રાપનો સ્વીકાર કર્યો અને પોતાના કુળનો વિનાશ થતા નરી આંખે જોયો. શ્રી કૃષ્ણને મળેલો ત્રીજો શ્રાપ. શ્રી કૃષ્ણને યમરાજ તરફથી ત્રીજો શ્રાપ મળ્યો હતો. જોકે આ સંપૂર્ણપણે શ્રાપની શ્રેણીમાં નથી આવતો, પરંતુ શ્રી કૃષ્ણએ આ શ્રાપનો પણ સ્વીકાર કર્યો હતો. શ્રાપ એ હતો કે જ્યારે શ્રી Krishna સાંદીપની મુનિને પુત્રને યમરાજ પાસેથી પરત લેવા ગયા હતા, ત્યારે યમરાજે શ્રી Krishna સાથે યુદ્ધ કર્યું હતું, પરંતુ તેઓ યમરાજ યુદ્ધમાં પરાજય પામ્યા હતા. આ પછી યમરાજે ભૂલથી શ્રી કૃષ્ણને કહ્યું કે યમરાજ પોતે શ્રી કૃષ્ણનો પ્રાણ લેવા સમય પહેલાં આવશે અને તે જ થયું. જો મિત્રો તમને પણ આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો અને આવા જ બીજા નવા વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.